કેમ છો? મજામાં? આજની રવિવારની બોલતી ટૂંકી વાર્તા, કૃતજ્ઞતા. એક શાળામાં એક શિક્ષિકાને દર શુક્રવારે સાંજે શાળા છૂટે તે પહેલાં, તેની અડધો કલાક પહેલાં તેમને એક એવી ટેવ કે તે શાળાના તેમના પોતાના ક્લાસના વિદ્યાર્થીઓની પાસે જઈને પૂછે કે આ અઠવાડિયામાં તેમને કઈ કઈ વાતોમાં મજા આવી, કઈ કઈ વાતો પ્રત્યે તેમને કૃતજ્ઞતા મહેસૂસ કરી. આવું તે દરેક વિદ્યાર્થીને પૂછતા શુક્રવાર સાંજે સ્કૂલ છૂટે તે પહેલાં. હવે શિક્ષિકા જ્યારે આવું કરે ત્યારે બધા વિદ્યાર્થીઓને એવું લાગતું કે આ ટીચર, જે શિક્ષક છે, જે શિક્ષિકા છે, તે પાગલ છે. બીજા શિક્ષિકા, બીજા ટીચર ભણવાની વાતો કરે તો આ શિક્ષિકા ભણાવે તો ખરા, પણ સાથે સાથે શુક્રવારે સાંજે દરેક બાળકને પૂછે કે તે આ અઠવાડિયામાં એવું તો શું કર્યું કે જેથી તને કૃતજ્ઞતાનો ભાવ મહેસૂસ થાય, તો કૃતજ્ઞતા વ્યક્ત કરી શકે, ગ્રેટિટ્યૂડ ફીલ કરી શકે. શિક્ષિકા છે, પૂછે એટલે પછી વિદ્યાર્થીનો જવાબ આપવો જ પડે. એટલે કોઈ વિદ્યાર્થી એવું કહે કે આજે હું સાયકલ શીખ્યો, મારા ભાઈએ મને સાયકલ શીખવાડી, તેના માટે હું કૃતજ્ઞતા વ્યક્ત કરું છું. કોઈ વિદ્યાર્થીની હોય તો એવું બોલે કે આજે મારી મમ્મીએ મારે બે સરસ મજાની ચોટલી વાળી આપી, તેના માટે કૃતજ્ઞતા વ્યક્ત કરું છું. આવું તો હંમેશા કાંઈક ને કાંઈક છોકરાઓને બોલવું જ પડે, એટલે અમુક વખતે લોકોના જવાબ પણ એટલા વિચિત્ર આવે કે હસવું આવે. છતાં પણ શિક્ષિકાએ પૂછવાનો ક્રમ બંધ ના કર્યો. દર શુક્રવાર સાંજે તે આવી જ વાત કરે અને છેલ્લે છેલ્લે પોતે પણ કૃતજ્ઞતા વ્યક્ત કરે, પોતે પણ જે ફીલ કરે, જે લાગણી અનુભવે છે તે પણ વ્યક્ત કરે. એટલે જ્યારે બધા વિદ્યાર્થીઓનું બોલવાનું બંધ થાય ત્યારે શિક્ષિકા પોતાની વાત કરે કે હું છે ને ભગવાનનો ખૂબ આભાર માનું છું, કુદરતનો ખૂબ આભાર માનું છું કે તેમણે મને બે હાથ આપ્યા છે, બે પગ આપ્યા છે, આખું શરીર આપ્યું છે, સરસ મજાનું બોડી આપ્યું છે અને મારા બધા અંગ કામ કરી રહ્યા છે, સરસ મજાનું કામ કરી રહ્યા છે. તો હું મારા હાથોને, મારા પગને, મારી બુદ્ધિને, મારા માથાને, મારા પેટને, મારા શરીરને, આખે આખા શરીરની કૃતજ્ઞતા વ્યક્ત કરું છું કે આ શરીર જે મારું ભાર ઉચકીને ફરે છે અને મને જરા પણ તકલીફ નથી થવા દેતું. શિક્ષિકા જ્યારે આવી કૃતજ્ઞતા વ્યક્ત કરે ત્યારે બધા બાળકો તેમની મજાક કરે અને મશ્કરી કરે. તો શિક્ષિકાના આનાથી કોઈ ફેર નહોતો પડતો. તે દર શુક્રવાર સાંજે આવે એટલે આની આ જ વસ્તુ ફરીથી ફરીથી પુનરાવર્તિત કરે. બાળકોને પૂછે કે આ અઠવાડિયે તમે કોના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માગો છો, અને પોતે પણ જે કૃતજ્ઞતા વ્યક્ત કરી હોય તેનું તે વાત કરે.
આવો ક્રમ ચાલતો રહ્યો, ચાલતો રહ્યો અને શિક્ષિકા જ્યાં સુધી તે શાળામાં રહ્યા ત્યાં સુધી તેમણે આ જ કરી રાખ્યું. બાળકોને અમુક વખતે બહુ અલગ લાગણી થતી ને અમુક વખતે તેઓ મશ્કરીમાં કાઢતા. અમારા મિત્રો, આજે વાર્તા છે કૃતજ્ઞતા તે અહીંયા પૂરી થાય છે. વાર્તા ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે, આમાં કંઈ બહુ મોટું વિચારવાનું નથી. પણ એટલી વાત ચોક્કસ છે કે માણસ જ્યારે વૃદ્ધત્વ તરફ સરતું હોય છે, જ્યારે તેના એક એક કરીને બધા અંગ ધીરે ધીરે કામ કરવાનો બંધ કરે છે, ત્યારે તે વ્યક્તિને જે અંગ કામ કરવાનું ધીરે ધીરે બંધ કરવાનું શરૂ કરે છે તે વસ્તુની કદર થાય છે, ત્યારે તે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે પ્રયાસ કરે છે, પણ ત્યારે ઘણું બધું મોડું થઈ ગયું હોય છે. એટલે મારા મિત્રો, અહીંયા વાત ખૂબ જ સરળ ને સાદી છે કે ભગવાને આપણને જે કંઈ આપ્યું છે, જે કંઈ આપણને આપણા શરીરમાં આપ્યું છે, આપણા મનમાં વિચારમાં આપ્યું છે, આપણા દિલમાં આપ્યું છે, તે બધું જોઈ વિચારીને સમજીને જ આપ્યું છે. માટે આપણે જે આપણી પાસે છે તેના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની છે, ગ્રેટિટ્યૂડ ફીલ કરવાનું છે અને દરેક માટે આભાર માનવાનો છે. કારણ કે મોટી ઉંમરે જ્યારે આ બધી વસ્તુઓ કામ નહીં કરે ત્યારે કૃતજ્ઞતા વ્યક્ત કરવાથી કશું જ નહીં થાય. આજથી ને અત્યારથી જ કરવું પડશે. આપણે આમ કોઈની ખરાબ વાત કરવી ના જોઈએ, છતાં પણ ભગવાને આપણને સંપૂર્ણ બનાવ્યા હોય તો આપણે એક નજર બહારની દુનિયામાં પણ કરવી જોઈએ કે જ્યાં ગાડી લોકો પાસે એક હાથ નથી હોતો, એક પગ નથી હોતો, બે હાથ બે પગ નથી હોતા, આંખો નથી હોતી, અને એ લોકો જે જીવવા માટે સંઘર્ષ કરી રહ્યા છે તે લોકોમાંથી પણ આપણે કંઈક શીખવું જોઈએ કે તે લોકો પણ આટલું નહીં હોવા છતાં પણ સંતોષથી જીવી શકે છે. તો ભગવાને તો આપણને બધું જ આપ્યું છે, કુદરતે આપણને બધું જ આપ્યું છે, તો આપણે હસી ખુશીથી જીવન જીવવું જોઈએ, સારા અને સાચા માર્ગ ઉપર ચાલવું જોઈએ અને જે કંઈ આપણને મળ્યું છે તેના માટે કૃતજ્ઞતા વ્યક્ત કરવી જોઈએ. બરોબર ને મારા મિત્રો? આજથી જ આપણે દરેક વસ્તુ માટે કૃતજ્ઞતા વ્યક્ત કરતા શીખવું પડશે. અને હા મારા મિત્રો, આજે રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજરોજના કોટ્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, બધા જ વિડીયો જે પોઝિટિવિટી ભરેલા છે તે જો તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ NilDudmovement તેની ઉપર જઈને તમે આ બધા જ વિડીયો જોઈ શકો છો. એક પોઝિટિવિટીની જે ચેન શરૂ થઈ છે તેને આગળ વધારવામાં તમે આ બધા જ વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ ફોરવર્ડને શેર કરીને આ ચેનને આગળ વધારી શકો છો. મને વિશ્વાસ છે તમે આટલી મદદ તો કરશો જ. સારું મારા મિત્રો, હવે આપણે મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે એક જ ગુનેગાર.
આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે એક જ ગુનેગાર. અને મારા સાઉથ ઇન્ડિયન ભાઈઓને ઓણમ પર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. Happy Onam. Thank you.